રાઠોડ સાહેબ પણ એવું ઈચ્છે છે કે સ્વાગત કરવું, તો આદરણીય રાઠોડ સાહેબ સનાજીનું પણ સ્વાગત શાલથી કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્કાર. તમે ઘણા લાંબા સમયથી બધા બેઠા છો. બેન શ્રી નિશાબેન આપને ખૂબ પ્રેરણાદાયી પ્રવચન આપણને આપ્યું છે. એમની બે ચાર વાતોને પણ આપણે ધ્યાનમાં રાખીને ચાલીશું તો આપણું જીવન ચોક્કસ ઉજ્જવળ બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આનું જે સંચાલન કરી રહ્યા છે એવા પ્રવીણસિંહજી, સનાજી સાહેબ, રસિકજી, સંજયભાઈ આવ્યા છે, સાઈ કિરણ મારી સાથે આવ્યા છે, વાલીઓ, ભાઈઓ અને બહેનો અને વિદ્યાર્થી મિત્રો. પેલા દિવસે પ્રવીણસિંહજી અને સનાજી મારા ઘરે આવ્યા હતા. કદાચ એ દિવસે મેં એમને કહ્યું હતું કે આ સરણા સિપોરની જે ધરતી છે ને, તમારામાંથી કેટલાકને ખબર હશે, કેટલાકને ખબર નહીં હોય, પણ અઢારસો સત્તાવનનું જે ક્રાંતિ થઈ હતી ને, એ ક્રાંતિમાં સરણા, સિપોર, છાબલિયા, સુલીપુર અને વડનગર આના બે હજાર યુવાનો અહીંથી કૂચ કરીને ગયા હતા. આ એ સરણા છે. અહીંયા જ તમારે ક્યાંક જગ્યા ઉપર ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ઇતિહાસના પાના ઉપર આનો ઉલ્લેખ છે. અને અઢાર જેટલા યુવાનોને સમૌની સીમમાં, ગોઝારિયાની બાજુમાં સમૌ છે ને, ત્યાં અઢાર યુવાનોને ફાંસી આપવામાં આવી હતી. આ જ વિસ્તારના લોકો. એટલે આ ધરતી ઉપર એવું કંઈક કૌતુક છે કે જે ફરીથી પાછું આ રમત ગમત અને શિક્ષણ ક્ષેત્રે ફરીથી આગળ વધશે એવું આપણને લાગી રહ્યું છે. એટલે આ ક્રાંતિની જે મસાલ છે ને, એ મસાલને તમારે તેલ પૂરવાનું કામ કરવાનું છે કે મસાલ કદાપી આપણી બુઝાવી ન જોઈએ. આવું સરસ મજાનું કામ જ્યારે ચાલતું હોય, પ્રવીણસિંહજીએ તમને બધી જ ટકોર કરી છે, જે જે કહેવાનું હતું એ બધું જ કહ્યું છે. બહેનો, ખાસ કરીને તમે તમારી ભેંસનું કે ગાયનું એટલું બધું ધ્યાન રાખો છો, એટલું જો બાળકનું રાખો ને તો આપણે ક્યાં ના ક્યાં પહોંચી જઈએ.
વાત તદ્દન સાચી છે. બેને આપણે મોબાઈલની વાત કરીને અમારા ગુણવંત શાહીને રામ રમકડું કહે છે કે ભાઈ આ રામ રામ રમકડું એવું છે કે જે એને તિજોરીમાં મૂકી નાખો ને, એટલે કે બંધ કરીને મૂકી દો તો તમે બેડો પાર કરો, અને જો એને ચાલુ કરી નાખો ને તો તમારું નૌકા ડૂબી જાય. એટલે એ મોબાઈલ તરફથી પણ આપણે દૂર રહેવાનું છે. હવે મારે તમને જે વાત કરવાની છે ખાસ એ કરવાની છે, બહેનો ભાઈઓ બંને, વડીલોમાં બંને જે બેઠા છે દરેકને અને મારા ભૂલકાઓને, કે આ સમાજમાં ત્રણ પ્રકારના વ્યક્તિઓ હોય છે. જ્યારે તમે તમારા બાળકનો વિકાસ કરતા હોય, સર્વાંગી વિકાસ કરતા હોય ને, ત્રણ ત્રણ પ્રકારના આ સમાજમાં વ્યક્તિઓ હોય છે. એક વ્યક્તિ આવું વિચારે છે, એટલે કે જ્યારે બીજું બાળક પ્રગતિ કરતું હોય ને તમારું બાળક પ્રગતિ ન કરતું હોય ને, અથવા તો પેલું બાળકને માર્ક્સ વધારે આવ્યા હોય, તમારા બાળકને ન આવે, એને સર્ટિફિકેટ મળે, એને શિલ્ડ મળે, એને નવ હજાર મળે અને એને ન મળે, ત્યારે કેટલાક વાલી પછી વિચાર કરે છે કે આવું કેમ બને છે એમ. એટલે મને એ જ સમજાતું નથી કે આવું શાની થાય છે, ફૂલડા ડૂબી જતા અને પથ્થરો તરી જાય છે. કેટલાક આવું વિચારે કે ભાઈ આને ઇનામ મળ્યું ને મારા બાળકને કેમ ના મળ્યું? હવે દરેકે દરેકની શક્તિ અલગ અલગ હોય છે, દરેકની ક્ષમતા અલગ અલગ હોય છે, પોતાની ક્ષમતા અને શક્તિ પ્રમાણે દરેકને કંઈક ને કંઈક મળતું હોય છે. ન મળતું હોય ત્યારે ફરીથી પુનઃ આપણે પ્રયત્ન કરવાનો છે અને આપણે આગળ વધવાનું છે. બીજા પ્રકારના એવું વિચાર કરતા હોય છે કે day by day in every way I shall become better and better. કેટલાક આવું પણ વિચાર છે કે ભાઈ ચલો આજે નથી મળ્યું, પણ એક દિવસ તો એવો આવશે જ કે જે દિવસે મને બધું જ મળશે. આવું જે વિચાર કરનારો વ્યક્તિ છે ને, એની અને એના બાળકોની પ્રગતિ ખૂબ સારી થાય છે. બેને કહ્યું ને કે ઈર્ષા છે ને એ માણસને ખતમ કરી નાખે છે, એટલે ઈર્ષા ન કરવી, ક્રોધ ન કરવો. અને ત્રીજું છે, કેટલીક વખત આવું બને છે, બંને વાલી અને બાળક બંનેને બને છે, to be or not to be. અમારા અંગ્રેજીમાં એક હેમલેટ નામનું નાટક છે અને એનું મેઇન જે એસેન્સ છે જે એ આ છે, to be or not to be, એટલે કે હું આ કરું કે પેલું કરું. ઘણી વખતે આપણે નિર્ણય ના લઈ શકીએ કે આ કરું કે પેલું કરું, ને નિર્ણય ન લેવામાં લેવામાં આપણો સમય વ્યતીત થઈ જાય છે અને આપણે કશું જ કરી શકતા નથી અને આપણું બાળક જ્યાં છે ત્યાંનું ત્યાં રહી જાય છે. એટલે એવું ન કરતા કંઈક નવું કરવાનો વિચાર કરીએ, જ્યાંથી પ્રેરણા મળતી હોય, જ્યાંથી સારું મળતું હોય એવા વ્યક્તિઓની સાથે બેસીએ અને એવા ઉત્તમ પ્રકારના પુસ્તકોનું વાંચન કરીએ, જે પુસ્તકો આપણને સપના જોતા કરે, પુરુષાર્થ કરતા કરે, આપણને દોડતા કરે. એવા પ્રકારના વ્યક્તિઓ જોડે બેસવું જોઈએ અને એવા પ્રકારના પુસ્તકોનું વાંચન કરવું જોઈએ. રમતગમત ક્ષેત્રે જ્યારે બાળકો સંકળાયેલા હોય ને ત્યારે એમાં ક્વિક ડિસિઝન, ત્વરિત નિર્ણય શક્તિ જબરજસ્ત હોવી જોઈએ. એ આપણને ટીચર્સ બધા શિક્ષકો આપણને શીખવાડતા જ હોય છે. સુભાષચંદ્ર બોઝને જ્યારે આઈએએસની પરીક્ષા આપીને ત્યારે આઈએએસની પરીક્ષા આપવા માટે ઇંગ્લેન્ડ ગયા હતા અને ઇંગ્લેન્ડ ગયા અને ઇંગ્લેન્ડમાં એમની પરીક્ષા બધી લેખિત પતી ગઈ અને પછી જ્યારે મૌખિક પરીક્ષા લેવાની હતી ત્યારે ઉપરના માળે એમની આ મૌખિક પરીક્ષા હતી, જેને આપણે ઇન્ટરવ્યૂ કહીએ છીએ. એ જ્યારે પોતે પોતાના ઇન્ટરવ્યુઅર સાથે, એટલે જે ઇન્ટરવ્યૂ લેવાના હતો એ વ્યક્તિ આગળ ચાલે છે અને સુભાષચંદ્ર બોઝ પાછળ ચાલે છે અને એ પોતે દાદરો ચડતા હોય છે અને એ વખતે અચાનક એમનો ઇન્ટરવ્યૂ લેનાર વ્યક્તિ વચ્ચે ઊભો રહી જાય છે અને આ સુભાષચંદ્ર બોઝને પૂછે છે કે બોઝ, તમને ખબર છે તમે કેટલા પગથિયા ચડ્યા? એટલે તરત સુભાષચંદ્ર બોઝે કહ્યું હતું, સાહેબ તમારા કરતાં બે ઓછા. આમ કરીને પાછળ નથી જોયું કેટલા પગથિયા ચડ્યા તે. એમણે કહ્યું, સાહેબ તમારા કરતાં બે ઓછા. આને શું કહેવાય? ત્વરિત નિર્ણય કહેવાય, ક્વિક ડિસિઝન. એટલે તમારે પણ જ્યારે નિર્ણય લેવાનો થાય ત્યારે ડિસિઝન ત્વરિત હોવું જોઈએ, પણ ચોક્કસ લોજિકલ હોવું જોઈએ, એની સાથે સંકળાયેલું હોવું જોઈએ. કોઈ દિવસ કોઈનું પણ ભવિષ્ય કદી ધૂંધળું ના બને. આમ તો પેલી દલપતરામની કવિતા મને આવે છે, ઊંટ કહે આ સમામાં વાંકા અંગવાળા, ભૂતળ પશુ પશુ ક્યાં અપાર છે, બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડી વાંકી, વાંકો વિસ્તાર છે, હાથીની સૂંઢ વાંકી, વાઘના નખ વાંકા, ભેંસના સિંગ વાંકા, શિંગડાનો ભાર છે, સાંભળી શિયાળ બોલી દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું આપના અઢાર છે. હવે આ વાત કોણ કરે છે? પેલો ઊંટ કરે છે. હવે ઊંટના તો અઢારે વાંકા હોય છે. <laughs> એટલે આપણે એવા બધા વાંક કોઈના જોવાના નથી. આપણે તો આપણું બાળક છે ને એ કઈ જગ્યાએ સારી પ્રગતિ કરી શકે, સારા ગુણ મેળવી શકે અને સારા પરફોર્મન્સ કરી શકે એના તરફ આપણું ધ્યાન આપ- આપવાનું છે. એક બીજી નાની વાત સરસ મજાની કહી દઉં કે ઘણી વખતે ટીચરને આપણે જોઈએ ને તો ઘણા એના પર કટાક્ષ પણ કરતા હોય છે. રોનાલ્ડ રેગન જ્યારે અમેરિકાનો પ્રેસિડેન્ટ હતો ને ત્યારે એને પ્રવીણસિંહજી એને એક સર્વે આપ્યો હતો કે આપણે જાઓ, તમે કઈ સ્કૂલ સૌથી શ્રેષ્ઠ સ્કૂલ છે, એના માટે એને સર્વે આપ્યો. એટલે બધી આખી ટીમ લાગુ પડી ગઈ અને આખા દેશમાં ફર્યા. પછી એનું રેકોર્ડિંગ કર્યું અને રેકોર્ડિંગનો વિડીયો લઈ અને પછી એ પ્રેસિડેન્ટની ઓફિસમાં આવે છે અને એમાંથી આખી ટીમે એને સર્વે કરીને એક ક્લિપ એમને દેખાડે છે કે ભાઈ આ સ્કૂલમાં હું ગયો હતો અને આ સ્કૂલના જે શિક્ષક છે એ સૌથી શ્રેષ્ઠ શિક્ષક છે અને આ સ્કૂલ પણ સૌથી સારી છે. જો આવી ઘટના આપણા પ્રદેશમાં બને ને તો ટીકાને પાત્ર બને. હવે ત્યાં આગળ કેવું બન્યું હતું કે શિક્ષક નીચે સૂઈ ગયા હતા અને પાંચ બાળકો, એક જમણા હાથ ઉપર બેઠો હતો, બીજો ડાબા હાથ તરફ, એક જમણા પગ ઉપર બેઠો હતો, બીજો ડાબા પગ તરફ બેઠો હતો, એક એના પેટ ઉપર બેઠો હતો અને એક એનું માથું પકડીને બેઠો હતો. હવે આવી એક વિડીયો ક્લિપ એમને જોઈ અને બતાવી અને પેલા રેગને પૂછ્યું કે આ તો નીચે શિક્ષક છે એ તો સૂતો છે. એટલે કે આ સૂતો નથી શિક્ષક, એને આ શરીરના જે અવયવો છે ને એ અવયવોનો આજે ક્લાસ છે કે ભાઈ આને ડાબો હાથ કહેવાય, આને જમણો હાથ કહેવાય, આને માથું કહેવાય, આને ભ્રમર કહેવાય, આને જમણો પગ કહેવાય, ડાબો પગ કહેવાય, અને આ પેટ કહેવાય, અને પેટમાં પાચન તંત્ર હોય છે જે પાચન થાય છે, એ શીખવાડવાનો આજે ક્લાસ હતો.
જેની પાસે જ્ઞાન હશે ને, નોલેજ is power કહેવાય છે ઇંગ્લિશમાં, કે જેની પાસે જ્ઞાન હશે ને એની પાસે શક્તિ હશે. તમે એવું ના સમજતા કે જેની પાસે પૈસા હશે એ જ શક્તિ હશે, જેની પાસે જ્ઞાન હશે ને એ જ શક્તિ હશે. ભલે મુકેશ અંબાણી આટલું બધું જબરજસ્ત પૈસા ભેગા કરે છે, પણ એનો મેઇન જે એડવાઇઝર છે ને એ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણીને આવેલો છે ને, એની એક એક સલાહ ઉપર એ ચાલે છે. તો જ્ઞાન કોનું છે? જે પેલો ભણ્યો છે ને એનું છે. બુદ્ધિનો પછી ઉપયોગ કરીને પછી આગળ ચાલે છે. તો આપણે પણ આપણા બાળકને જ્ઞાન તરફ વાળવાનો પ્રયત્ન કરીએ. ગુણવંત શાહ એવું. અને આ નવી સદી છે ને, મારે એક તમને મોબાઈલની પણ વાત કરવી છે. તમે બધા મોબાઈલ ઉપર વાત કરો છો ને? બધા મોબાઈલ ઉપર વાત કરો છો? ત્યારે મોબાઈલ તમે ઉપાડો ત્યારે તમે શું બોલો છો? હેલો બોલો છો ને? ખબર છે હેલો કોણ છે? તો એ જેને સૌથી પહેલા ટેલિફોનની શોધ કરી હતી એની પત્નીનું નામ છે. <laughs> જ્યારે એને પહેલાં શોધ કરી અને પહેલાં એનો તાર નાખી અને એને જ્યારે એને ટેસ્ટિંગ કરવાનું હતું તો એને પોતાની પત્નીને એ ટેસ્ટિંગ કરવા માટે આપ્યો હતો ત્યાં આગળ ટેલિફોન. અને એને પહેલો શબ્દ પોતાની પત્ની માટે બોલ્યો હતો હેલો. અને આપણે બધા હેલો બોલીએ છીએ. <laughs> એટલે થોડું વિચારવાનું પણ ખરું, આપણે દરેકે દરેક વસ્તુને ડાયરેક્ટ સ્વીકારવી નહીં, બરાબર કે નહીં? એટલે એની સાથે પણ આપણે ચાલવાનું છે. એટલે વધારે હું નહીં કહું, બરાબર ને? ખૂબ સારું ભણો. દીકરા દીકરીઓ બંને જે છે, બરાબર છે, એને દર મહિને પાંચસો રૂપિયા, બે વર્ષ પાંચ વર્ષ જ્યાં સુધી ચાલશે તમારું, બરાબર છે, દર મહિને પાંચસો રૂપિયા મારા તરફથી આવી જશે, બરાબર છે. અમને જે પણ તમારે ચણા ખવડાવો તો ચણા અને સિંગ ખવડાવી તો સિંગ ને ગોળ ખવડાવો તો ગોળ, પણ આ ગોળ ખાજો અને એમાંય દેશી ગોળ ખાજો, પેલો વ્હાઈટ વ્હાઈટ નહીં, બરાબર છે. ચોકલેટ ના ખાતા, ગોળ દેશી ખાજો, બરાબર છે. પગમાં જબરજસ્ત તાકાત આવે છે. આમ તો એવું ન કહેવું જોઈએ, પણ આર્મીમાં રમ પીવડાવવામાં આવે છે. આર્મીના જે માણસ જે હશે હશે એને ખબર હશે, તો એ રમ છે, એ રમનું જે ફૂલ ફૂલ ફોર્મ છે રેગ્યુલરલી યુઝડ મેડિસિન છે. અને એ શામાંથી બને છે? શેરડીમાંથી. એટલે દારૂ જે બને છે એ ગોળમાંથી બને છે. અને એ ત્યાં પરેડ કરીને આખો દિવસ ઊભા રહે ને એનો થાક ન લાગે ને એટલે માટે એ મૂળ તે ગોળનું સ્વરૂપ છે. એટલે તમે એ તો ના લેતા, પણ ગોળ ખાજો બેટા, <laughs> બરાબર. ગોળ ખૂબ ખાવો અને રાત્રે સૂતી વખતે તો અવશ્ય ગોળનું એક દડબું ખાઈ જવું અને પછી ઉપર અડધો ગ્લાસ કે ગ્લાસ પાણી પી જવું. એના માટે તમારામાં જબરજસ્ત તાકાત આવશે અને દોડી શકશો. અને અંતે એક કહું કે એક સીના નામની છોકરી એક દિવસ રેલવેમાં પ્રવાસ કરે છે અને બે ચાર ગુંડાઓ સાથે એની ઝપાઝપી થઈ જાય છે અને ગુંડાઓ એને મારી અને રેલવેની બહાર ફેંકી દે છે અને એ દીકરીના પગ કપાઈ જાય છે. અને પગ કપાઈ ગયા પછી એ દીકરી નક્કી કરે છે કે મારે આ દુનિયાનો સૌથી ઊંચામાં ઊંચો પહાડ છે ને મારે ચડવો છે. જો પગ નથી, આર્ટિફિશિયલ એના પગ લગાવ્યા છે, નવા પગ લગાવ્યા છે, અને એ દીકરી એવરેસ્ટ શિખર છે ને એ સર કરી શકે છે. અને પરમાત્માએ તો તમને બે આંખો આપી છે, બે કાન આપ્યા છે, બે હાથ આપ્યા છે અને બે પગ મજબૂત આપ્યા છે. એનો સંપૂર્ણ ઉપયોગ કરીએ અને એ ઉર્જાને એ તરફ વાળવાનો આપણે પ્રયત્ન કરીશું તો અવશ્ય આપણને દરેક જગ્યાએ સફળતા મળશે. તેજોસી તેજો મહી દેહી, જ્ઞાનોસી જ્ઞાનો મહી દેહી, બલમસી બલમ મહી દેહી, આવી પરમાત્માની પ્રાર્થના કરી અને મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.